ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ સાત, રાશિઓની તુલના. તેમાં આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણનો ત્રીજો દાખલો દેખીશું. તો દેખો, અહીં આગળ એક સ્કૂટર રૂપિયા બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું, તેની કિંમતમાં આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો આવ્યો, તો એક વર્ષના અંતે તેની કિંમત શોધો. તો સિમ્પલી આપણને એક સ્કૂટર કેટલામાં ખરીદવામાં આવ્યું? રૂપિયા બેતાલીસ હજાર. પી બરાબર કેટલા લખીશું આપણે?
બેતાલીસ હજાર
રૂપિયા બેતાલીસ હજાર. બેતાલીસ હજાર મુદ્દલ છે આપણું, બરાબર. હવે સિમ્પલી આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો થયો. શું થયો? ઘટાડો. તો ઘટાડો તો આર બરાબર rate of interest, rate of interest equals to આઠ ટકા. પણ ઘટાડો થયો એટલે આગળ શું આવશે? માઇનસ. આગળ શું આવશે? માઇનસ. તો એક વર્ષના અંતે તેની કિંમત શોધો. મતલબ એન બરાબર આપણે શું મૂકીશું? એક વર્ષ. શું મૂકીશું? એક વર્ષ. હવે સિમ્પલી સૂત્ર શું છે? બોલો મારી સાથે. એ બરાબર,
એ બરાબર
બરાબર
બોલો આગળ,
પી કૌંસમાં વન પ્લસ આરના છેદમાં સો આખાની ઘાત એન.
છેદમાં સો આખાની એન.
આખાની ઘાત એન. એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આરના છેદમાં સો આખાની કેટલી ઘાત? એન ઘાત, બરાબર છે. તો સિમ્પલી પી કેટલું છે? બેતાલીસ હજાર. તો બેતાલીસ હજાર, બેતાલીસ હજાર કૌંસમાં એક પ્લસ આર કેટલા છે? માઇનસ આઠ. એના કૌંસમાં અહીં લખીશું માઇનસ આઠ, છેદમાં સો તો છે જ, આખાની એન ઘાત કેટલી થાય? એકડ એક, બરાબરની નીચે બરાબર આવવું જોઈએ. બેતાલીસ હજાર. હવે ધ્યાન જો, એક છે, પ્લસ માઇનસ માઇનસ આઠના છેદમાં સો આખાની એન એક ઘાત, તો કોઈ લખો ના લખો કોઈ વાંધો નહીં. ઓકે, બેતાલીસ હજાર. હવે ધ્યાન નહીં, સો એકુ
સો
સો.
સો, સો એકુ સો અને સોમાંથી આઠ જાય તો કેટલા વધે?
બાણું.
બાણું. તો કે બાણું છેદમાં સો, બાણું છેદમાં સો. અને આ રીતે પણ લખાય. કેમનું લખાય? જો તમે ડાયરેક્ટ આ સ્ટેપ લખો ને, ડાયરેક્ટ આ સ્ટેપ, તોય કંઈ વાંધો નહીં. ડાયરેક્ટ આ બે સ્ટેપ કુદાઈને ડાયરેક્ટ અહીં જે લખું તે લખો ને તોય કંઈ વાંધો નહીં, તમને આવડતું હોય તો. પણ આ હું કેટલા માટે લખાવું? કેમ કે તમારી કંઈ ભૂલ ના થાય. ઓકે, તમને સમજ પડે, તમારી ભૂલ ના થાય. બાકી પરીક્ષામાં ડાયરેક્ટ કંઈ લખશો ને તો ભૂલ થવાની સંભાવના રહેલી છે. બેતાલીસ હજાર ગુણ્યા બાણું છેદમાં સો, ડાયરેક્ટ આ લખો ને તોય કંઈ વાંધો નહીં. સિમ્પલી શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, શૂન્ય ગયું, વધ્યું શું? ચારસો વીસ ગુણ્યા બારું બાણું. ચારસો વીસ, ચારસો વીસ ગુણ્યા કેટલા?
બાણું.
નવ બગડ બાણું. તો ચારસો વીસ ગુણ્યા બાણું લખીએ. ચારસો વીસ ગુણ્યા બાણું કરીએ તો ધ્યાન નહીં, બે રકમનું એક શૂન્ય, નવ ગુણ્યા જીરો જીરો, નવ દુ અઢાર, આઠ વધી એક, નવ ચોકું છત્રીસ, છત્રીને એક
ઝીરો વધી એક, છ
સાત.
સાડત્રીસ,
સાડત્રીસ, વત્તા બે ગુણ્યા જીરો જીરો, બે દુ ચાર, બે ચોકું આઠ, જીરો, ચાર વત્તા જીરો, ચાર વત્તા જીરો ચાર, આઠ વત્તા આઠ સોળ, છ વધી એક, સાત ને એક આઠ ને તગડે ત્રણ.
જીરો, ચાર, આઠ, આઠ, ત્રણ,
તો કેટલું આવ્યું? આડત્રીસ હજાર છસો ચાલીસ, આડત્રીસ હજાર છસો ચાલીસ.
આઠ છસો ચાલીસ.
શું પણ આગળ એકમ રૂપિયા. માટે માટે એક વર્ષના અંતે, એક વર્ષના અંતે, એક વર્ષના અંતે, એક વર્ષના અંતે સ્કૂટરની કિંમત, સ્કૂટરની કિંમત, સ્કૂટરની કિંમત રૂપિયા આડત્રીસ હજાર છસો ચાલીસ થશે. છોકરા, તમે આજે હું કરું છું ને, આ રફ કામમાં કરવાનું, બરાબર? સાઈડ પર નહીં લખવાનું, રફ કામ કરજો, કેમ કે અહીં સિમ્પલ જગ્યા હોય ને એટલે હું અહીં લખું છું. પરીક્ષામાં તમે રફ કાર્યમાં ગુણાકાર કરજો. ઓકે, તો આ રહ્યો દાખલો, એકદમ હેલામહટ દાખલો છે. ખાલી સૂત્ર મેખીને ગણવાનો છે. ધ્યાન ક્યાં રાખવાનું છે કે આ વસ્તુ દેખાવું જોઈએ. ઘટાડો, ઘટાડો હોય તો માઇનસ, વધારો તો સિમ્પલી પ્લસ જ લખવાનું થાય, પણ ઘટાડો તો માઇનસ કરવાનું છે. ધ્યાન અહીં રાખવાનું, અહીં રાખવાનું છે. દાખલો પૂરો.